બધાયને મારા જોગણીના દાદા રામ દીકરા. હું ફલભાઈ માતા, હું જોગણી, દુખિયાના દુઃખ મટાડવાવાળી હું જોગણી. બધાને મારા જોગણીના દાદા રામ દીકરા. દરેક ભાવિક, દરેક દર્શનાર્થીને મારા ફૂલભાઈના દાદા રામ દીકરો. હું બબલી, હું બગલા ડોંડી ફૂલભાઈ માતા, બધાને આશીર્વાદ. દરેક દરેક ભાવિકને મારા ખૂબ આશીર્વાદ. રામવાળી માતા, રામ નામ લેવાવાળી માતા છે દીકરા. દીકરા, મારી વસ્તીની ભક્તિની માતા છે, ભીડડિયા ઘરની માતા છે દીકરા. એ 84 ખાતાવાળી માતા છે, ચારે ચોકલે ચારે ચકલે ચારે ચકલે ભરવાવાળી માતા. હું જોગણી, હું ગરબે રમવાવાળી, હું જોગણી, હું ગરબે રમવાવાળી, હું જોગણી. દરેક દીકરીને મારા જોગણીના દાદા રામ દીકરા. એવી સફેદ કપડાવાળી હાથે ભૈયો હોય, એવી હાથે ભૈયો વળી દરેક જોગણીને મારા દાદા રામ દીકરા. ભક્તિની માતા હોય આન એવી એવી સફેદ કપડાવાળી હાથે ભૈયો હોય અને દીકરીના ખોળીએ રમતી હોય, એવી એવી છૂટા બાલ મેળીને રમવાવાળી જોગણી, બરાબર મારા જોગણીના દાદા રામ દીકરા. બધાને મારા રાજવી સુરેલના દાદા રામ દીકરા. એ હું રાજવી સુરેલ, એ હું રાજવી સુરેલ, બધાને મારા રાજવી સુરેલના દાદા રામ.
મને કોઈ ઓળખતા હોય, મને કોઈ ના ઓળખતા હોય, પણ હું તો રાજભાઈ એ ભલભલી ભલભલી પેઢીઓમાં ભલભલા દુઃખ હોય, ભલભલા જબરા સ્વરાજી ખાતા હોય, અને સ્વરાજી ખાતું હોય ને, અને એમાંથી કદાચ કંઠેનું ઝારું હોય ને, અને કંઠેના ઝારામાં હાથ ગાળવા હું રાજભાઈ છોડેલ. ગમે તેવા દુઃખ હોય, દુઃખ હોજી હોજી નાલો દીકરા. એ હાથે પેઢીનું જાણતા હોય તો હાથ પેઢી વાળા બેસજો, અને કદાચ 10 પેઢીનું જાણતા હોય તો 10 પેઢી વાળા બેસજો દીકરા. એ હું તો રાજભાઈ હું ભૂલભાઈના ખાતાની રાજભાઈ છોડેલ. કદાચ કોઈને ગમે ત્યારે સંભાળી અને મોટી સવાણા આલ્યા છે ને, એના કામ કરવાળી માતા દીકરા. કઈક મને રાજભાઈ સુડેલને મોને આન મને મોનતા હોય અને મોનતા મોનતા કદાચ યાદ કરજો દીકરા કે માં અડધી રાત થઈ, માં કોઈ અડધી હોપરવાળું નથી, માં કોઈ બસાવડું નથી, અને એવો હાસો પોકાર હું રાજભાઈ સુડેલ, એવા હાસા પોકારે હું રાજભાઈ સુડેલ રાજે હું ગમે ત્યારે થોડી પોકવાળી માતા છું, પણ હું એક ફૂલમીના ખાતાની માતા આજ ફૂલમીના બંધનમાં છું દીકરા. અરજી કરો કે ઠવકો કરો તો ભલે ફૂલમીને કરો, પણ ધોડવા વાળી તો હું રાજભાઈ સુડેલ. અરે ફૂલભાઈ જુગ બેલી જોગણી, અરે એને દુનિયા ભરવા વાળી માતા એક પલમાં દુનિયા બતાવે અને એક પલમાં દુનિયા ભરે એવી મોટી વિશાળ શક્તિ, અને વિશાળ શક્તિને તમે ટોપા ભરાવો, વિશાળ શક્તિને ઓર્ડર કરી અને માં દુઃખ મટાડજો. શું વિશાળ એવી શક્તિ, એના શરણ જોયા નથી, અરે રે એને કોઈ જોઈ નથી, અને એને અરજી કરતા હોય અને તમારા કોમ થતા હોય, નસીબદાર એવા કે તમે એની કૃપા લઈ શકો દીકરા. નસીબદાર હોય, જે નસીબદાર હોય ને એ મારા ભૂમિના આશીર્વાદ લઈ શકે. એક તમારી બાજુમાં કોઈ બેઠું હોય, તમારી પાછળ કોઈ બેઠું હોય, તમને ખબર નથી. હું તો દુનિયા જોવા વાળી, અરે રે, ભૂતકાળ ભવિષ્ય ભાગવા વાળી, ભૂતકાળમાં હું બની તો બતાવું બરાબર, પણ ભવિષ્ય બતાવવાની માતા દીકરા. આજ હું રાજભાઈ, આજ હું જોગણી, આજ હું રાજભાઈ, હું જોગણી. મારા આલેલા મીઠા વસન થાય નહીં કોઈ દી, અને મારું આલેલું વસન કોઈ દી મીઠા ગયું નથી. પણ હાચી જગ્યાએ હારી જગ્યાએ, હાચી જગ્યાએ હારી જગ્યાએ વાપરજો દીકરા. મારા વસન આલેલા હોય અને મારું વરદાન આલેલું હોય અને મારા આશીર્વાદ આલ્યા હોય ને તો હારી જગ્યાએ વાપરજો દીકરા. ખોટા કોમે ખોટા ઉપયોગ કરતા નહીં, ખોટા ઉપયોગ મારા આશીર્વાદ ના કરતા નહીં, ખોટી માગણી માગતા નહીં. આશીર્વાદ આલ્યા હોય તો આશીર્વાદ હારી જગ્યાએ વાપરીએ, પણ જેવા તેવા કોમ કરીએ નહીં. તમે જબરા નથી, તમે દેવથી મોટા નથી. ઈ દેવને હુકમ કરીને કહેતા હોય કે મારું કામ કરતા મોનું. આજ તમારા ઘેરે અરે જબરી જબરી માતા હોય અને એને ઓળખતા ના હોય, તો એને ઓળખતા ના હોય તો આવું બંધન ન માગીએ, આવા વસન ન માગીએ કે મને મોને અરે રે મારું કામ થાય આને મને રૂપિયાવાળા બનાવે અથવા મારા ધારેલા કોમ થાય ને તો માતાને મોનું. એ એક માતાને લાખો માનવા વાળા, તમે એક નહીં માનો તો એનું કશું નહીં થાય. પણ હારા જીવન કાઢવા હોય અને સંસાર સુખી કરવા હોય અને હેડે તમારો સંસાર હેડાવો હોય, સુખી હેડાવો હોય તો તમારી માતાને મોની લેશો, તમારી માતાને અપનાવી લેશો. તમારી માતાને ખબર ના હોય તો રૂપાલ જોગણી બતાવે દીકરા, રૂપાલ જોગણી. દેવ બતાવડી માતા, દેવ બતાવીને દેવના સમાધાન. કોઈ કહેતું હોય કે મને સમાધાન આવડતું નથી, રૂપાલ જોગણીને બધાય સમાધાન ભાવે. કોઈ સમાધાન એવું નથી કે મને માતાને ભાવે નહીં. દરેક દેવી દેવતાને ભાવતું હોય, પણ તમારી એવી ભક્તિ હોતી નથી, તમારી રેણી કેણી હોતી નથી, તમે સચ્ચાઈને સારા માણસ હોતા નથી, તમે સજ્જન માણસ નથી. નહીતર મારી પાસે મને તમારી માતા આવવા ના દે. હારા બનવા માટે અને દેવી શક્તિને ખોડીએ રમાડવી હોય ને તો સજ્જન માણા બની જવું પડે, વેઠતા આવડવું જોઈએ. અરે રે, અરે રે, કોઈની ભૂલ કઢાઈ નહીં, કોઈની ખામી કઢાઈ નહીં, કોઈના પ્રચાર કરાય નહીં, અરે રે કોઈની નિંદા કરાય નહીં. એવા હાસા ગુણ હોય ને, હારા ગુણ હોય, બધા ગુણ હોય ને ત્યારે રૂપાલ જોગણી જેવી માતા આવે દીકરા. તમને કદાચ તમારી માતાઓ વિખૂટા પાડતા હોય તો તમારા મોહ તમારો સ્વાર્થ, તમારી ના સચ્ચાઈ ઈ તમારી માતાથી દૂર રાખતી હોય. કદાચ ભલે ભલી જબરી માતા હું નડતી હોય, પણ જો તમારી ભક્તિમાં એટલી શક્તિ હોય અને તમે એવી ભક્તિ કરી હોય, સજન માણા બની, સજન માણા કહું ને એટલે બધું આવી જાય. હારા માણસ બની, કદાચ કોઈ ખોટું બોલી જાય, તમને કદાચ અપશબ્દ બોલી જાય અને હસી નાખતા હોય ને, ઈ સજન માણસ કેવા દીકરા. કોઈ ગલતીને ગલતી ગણે નહીં અને ભૂલને માફી કરતો જલ્દી આવડે એવી મારી વસ્તી દીકરા. ભૂલ ગમે તેવી કરી હોય પણ જલ્દી માફ કરી દે, ભૂલને પકડી રાખે નહીં, ઈ મોટા મહાન કહેવાય. ભૂલને માફી, અરે રે ભૂલની માફી તરત આવવી પડે. અને કદાચ ભૂલથી કદાચ કોઈ માફી માગે અને એને માફ કરતા આવડે નહીં ને, તો તમારામાં રહેલી શક્તિ ઓછી થાય, શક્તિ ઘટી જાય. હું રૂપાલ જોગણી આવું દીકરા. કોઈ માફી માગે ને અને હાસા મનથી માગે ને અને તમને ખબર પડી જાય ને, તો એને માફ કરતા શીખો દીકરા. માફી માંગનાર વ્યક્તિ હાસા મનથી માફી માગો, એ તમારા સબ જાળવી રહે દીકરા. નહીતર ખાલી ખાલી નાટક કરશો ને, એ નાટક તમારી માં જાણતી જ હોય. નાટક જેવું વર્તન કરીએ નહીં, હાસા બનીને હારા બની કરીએ દીકરા. આજ કદાચ મારી વસ્તી બહાર રહેતી હોય ને, તો સત્તા માર્ગે મારી વસ્તી હેઠતી હોય એટલે દીકરા. નહીતર તો દીવા તો બધી વસ્તી કરતી હોય, પૂજા બધી. અરે રે મારા જાણા શકડા મંદિર જોયા ખરા કોઈએ? એક મારો ફોટો ને એક મારું એક આરસનું મંદિર દીકરા. આવા મંદિર વાળી માતા આજ ભલે ભલા જબરા જબરા પથ્થર ફાટી જાય ને, અરે એવા કામ કરવાની માતા દીકરા. એક જાણી શકડી સભી બેહવાળી ભટિયાણી માતા, એક જાણી શકડી ભટિયા, અરે રે એક જાણી શકડી સભી હું બેહવાવાળી ભટિયાણી માતા દીકરા. અને મારું મંદિર નથી, અરે રે મારી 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 વસ્તી જાણી શકડા મંદિરો બેહાડતી હોય ને, એ છતાં જબરા જબરા કામ કરવાની માતા. મંદિર મહાન નથી, મંદિર મહાન નથી, અરે મંદિર, અરે મંદિર મહાન નથી. તમારી ભક્તિ, તમારા લગાવ અને તમારી રહેણી કરણી દીકરા. વારે ઘડીએ કહીશ, તમારી રહેણી કરણી હારા બનવું પડે, હારા હારા ને વેઠતા આવડવું જોઈએ. વેઠતા અહંકાર અંદર હોવો ના જોઈએ, એવો અહંકાર બિલકુલ હોવો ના જોઈએ. અરે રે દેહવાળા હોય તો દેહવાળા રહી જવું જોઈએ. કદાચ કોઈ તમને મસ્કરી કરી જાય ને રસ્તામાં હેડતા હોય ને, અને કા દેવાળીઓ આવ્યો તો વેઠી લેવું પડે દીકરા. વેઠતા આવડવું જોઈએ, વેઠતા. કોઈના હામું ઝઘડા કરાય નહીં, નહીતર ઝઘડાખોર કહેવાય. કોઈને જવાબ અલાય નહીં, તમે જવાબ આલતા નહીં, તમારી માં જવાબ આલે એને માના દીકરા.
કદાચ ચાર લાફા કોઈને માર્યા હોય તો હોમાં ચાર લાફા મારતા નહીં, હોમો એક લાફા મારતા નહીં. અરે રે, ચાર ના 10 લાફા મારીને આવશે તમારી માં દીકરા. તમને લાફો મારેલો, તમને લાફો મારે તો અડધો કલાક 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 વેઠાનું થાય અને એને આખી જિંદગી વેઠાનું થાય. હિસાબ જાતે લઈએ નહીં. કદાચ દેવને માનતા હોય અને પ્રેમ કરતા હોય, હેત કરતા હોય અને તમારી મા ઉપર છોડતા હોય અને તમારી મા બદલા લે તમારા ગુના રે તમારા દુશ્મનના, તો ક્યારે લે? હમે હાટે બદલો વાળી ના આવો તો. નહીતર કદાચ કોઈને ચાર લાફા માર્યા હોય અને તમે હોમાં બોસ મારીને આવો ને તો ઉપરને એકનો વધારાનો થાય ને તો એકનો બદલો લેવો હોમાની માતા આવી ખબર ખરી? હિસાબ કોઈની લેવો નહીં. ઘણા લોકો, ઘણી દીકરીઓ કહેતી હોય કે માં પોગજે, એના પહેલા તો ચાર ગાળો ખાઈ દીધી હોય, કઈક નિંદા કરી નાખી હોય, કઈક ખરાબી બોલી નાખી હોય અને છેલ્લે છેલ્લે હિસાબ પૂરો થવાનો હોય ને ત્યારે કે માં પોકજે, પોકે નહીં. અને કદાચ પોકે ને તો એ જગ્યાએ જવાય નહીં અને એવી જગ્યાએ પોકાડીએ કે કોઈ જવાનું હોય નહીં. મારા શબ્દને ઓળખ દીકરા. રામબાણ માતા કોઈને કદાચ કીધું હોય કે માં, મારી માં તને મેલશે નહીં, અને કદાચ તમારો જીવ બળી ગયો હોય એ જગ્યાએ કદાચ જવાનું ના થાય અને જવાનું ના હોય ને એ જગ્યાએ તમારી માને મેલજો, નહીતર મેલજા નહીં, નહીતર તમારે વેઠવાનું ભોગવવાનું આવશે. તમારી નાખેલી તલવાર પાછી પડશે અને તમને કાપશે દીકરા. મારા શબ્દને ઓળખજો, ઓળખી લે દીકરા. દેવને પોકાડવું નહીં અને જેને જેને પોકાડ્યા ને એના દેવ રખડતા થયા દીકરા. ભલે ભલે મારો પ્રસાદ રાહ જોઈને બેઠો દીકરા. તે હું તો આખો દી રમવા વાળી માતા છું. હું તો આખો દી રમીશ, હું તો હોજે સંધ્યા વેળા સુધી રમીશ, હું તો અરે રે ચંદ્ર ઉગશે ત્યાં સુધી રમીશ, હું તો અંધારી રાત સુધી, અડધી રાત સુધી રમવા વાળી માતા છું, પણ તમે ચો સુધી બેસો દીકરા? શું તમને જાતને ખબર ખરી? ભલે ભલે.
રામ રામ. હવે આપણે માડીનો પ્રસાદ ચાલુ કર્યો છે, તો જે પણ ભાવિકો પ્રસાદ લેવાનો હોય એ જાય. આપણે થોડા જઈશું અને થોડા પાછા આવીશું, કેમ કે અગવડ ના પડે. જમી અને પાછા આપણે અહીંયા આવી જવાનું. પછી જેમણે પ્રસાદ ના લીધો એ જઈ શકે. એના માટે આપણે અગવડ ના પડે એટલે અડધા જઈને અડધા આપણે. અને હવે રામ રામ.
રામ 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 રામ. કાંતિભાઈ માધવલાલ પટેલ, કુવાસણા, વિસનગર. કાંતિભાઈ માધવલાલ પટેલ, કુવાસણા, વિસનગર. એના પછી આગળનો નંબર છે.
ભલે આશીર્વાદ, ભલે આશીર્વાદ, ભલે.